Shubham. A B P Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. બે હજાર ચોવીસની ત્રીજી એપ્રિલે વાર છે બુધવાર, તિથિ ચૈત્ર વદ નવમી અને કરણ છે તૈતિલ. આજનો યોગ શિવ. ચંદ્ર મકર રાશિમાં ઉત્તરાષાઢા નક્ષત્રમાં રહેશે. વ્યક્તિગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ કોસ્મોગુરુ ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે પ્રગતિ અટકે અને સાધારણ નબળાઈ અનુભવાય. કાર્યક્ષેત્રે વ્યસ્તતા સાથે પ્રતિકૂળતાનો અનુભવ થઈ શકે છે. નોકરીમાં ઉપરી અધિકારી સાથે આજે સંભાળીને શાંતિપૂર્વક વર્તન જાળવવું. ઉગ્ર અભિગમ રાખશો તો તે કારકિર્દીને નકારાત્મક અસર કરી શકે છે. વ્યાપારમાં ધાર્યા કરતાં નફાકારકતા ઓછી જણાય અથવા નિયમિતતામાં ખલેલ પડવાથી નુકસાન પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય જળવાઈ રહેશે. માનસિક તાણ આજે વધી શકે. ઘરના સભ્યો, કુટુંબીઓ સાથે કે સામાજિક પ્રસંગોએ વાતાવરણ સાધારણ બની રહે. પ્રેમી સાથે પણ સમય મધ્યમ જણાય. આ સૌ માટે આવશ્યક સમય ફાળવવો જેથી સંબંધો જળવાઈ રહે. વૃષભ રાશિના જાતકો સર્વે પ્રતિકૂળતાઓનો ઉકેલ સાધી અને પ્રગતિ તરફ આગળ વધી શકશે. સ્વાસ્થ્યમાં જો નબળાઈ આવી હોય તો આજે સ્થિતિ સામાન્ય બની શકે. આરોગ્યમાં આજે સુધારો જણાશે. વ્યાપારમાં વિપરીતતાઓ દૂર થઈ અને સાનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ થાય, જે વ્યાપારમાં વૃદ્ધિ પ્રદાન કરે. નોકરી ક્ષેત્રે સારી ઉર્જા સાથે કામકાજમાં ધ્યાન કેન્દ્રિત બની રહેશે. જો કોઈ નાની મોટી અડચણો આવી હોય તો આજે સ્થિતિ સામાન્ય બની શકે છે. પ્રેમ સંબંધોમાં આજનો સમય ખૂબ જ સુંદર જણાય છે. પ્રેમી તરફથી આકર્ષણમાં વધારો થયાનો અનુભવ થશે. સંબંધોમાં જો અંતર આવ્યું હોય તો તે દૂર કરવા આજના સમયનો સાથ મળી રહેશે. ઘરના સભ્યો સાથે પણ આજે સારું સંકલન થઈ શકે અને સૌની સાથે કોઈ નાના પ્રવાસ કે માતા પિતા સાથે યાત્રાનું સફળ આયોજન થઈ શકે છે.
મિથુન રાશિવાળા માટે આજનો સમય દુઃખદાયી બની શકે છે. સર્વે વિષયોએ અડચણોનો સામનો કરવો પડે. સંબંધોમાં જે તરફેણ મળી રહી રહી હતી તે અદૃશ્ય થઈ જાય. જે ઘરના સભ્યો તરફથી ટેકો અને સાથ મળી રહ્યો હતો તે તેમના તરફથી આજે વિરોધ કે ઝઘડો પણ થઈ શકે છે. જે વિશ્વાસ અને પ્રેમ સાથે પ્રેમીની સમીપતા તે સમીપતા તેમાં આજે અંતરાળ આવી શકે છે. જીવનસાથી તમારી કોઈ વાતથી દુઃખી થઈ જાય અને તમને પણ દુઃખી કરી મૂકે. આવી સ્થિતિમાં માનસિક આરોગ્ય બગડી શકે છે અને જો બેધ્યાન રહેશો તો શારીરિક સમસ્યા પણ ઊભી થઈ શકે છે. વ્યાપારિક પરિસ્થિતિઓ વધુ નબળી થઈ શકે. ભાગીદારો સાથે વર્ચસ્વ બાબત આજે મતભેદ ઉત્પન્ન થઈ શકે. નોકરી ક્ષેત્રે આત્મવિશ્વાસ ડગી જાય તેવી સ્થિતિ ઊભી થાય અને માનસિક રીતે તમને વિચલિત કરી દે. પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તેવી પ્રતિક્રિયા ન કરી બેસો તે બાબત આજે સચેત સાવધ રહેજો. કર્ક રાશિના જાતકોને આજે સાધારણ નબળાઈનો અનુભવ થઈ શકે છે. વ્યાવસાયિક બાબતોએ આજે કાળજી વધારવી જરૂરી રહેશે. વ્યાપારમાં કોઈના દેખાડાથી અંજાઈને નુકસાનકારક નિર્ણય લઈ બેસો તેવી શક્યતાઓ જણાય છે. તાર્કિક અને સચેત નિર્ણયો જ આવી પરિસ્થિતિમાંથી તમને બચાવી શકશે. જરૂર પડે તો કોઈ સારા વ્યક્તિની સલાહ જરૂર લેજો. નોકરી ક્ષેત્રે પણ કોઈની ઉપર આંધળો વિશ્વાસ આજે ભ્રામક નીવડી શકે છે. ઉપરી અધિકારીની કૃપાથી અંજાયા વગર સાવધ રહી અને કાર્યો કરવા. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. કામમાં માનસિક વ્યસ્તતા વધી શકે છે. આજે માનસિક સંતુલન જાળવવું થોડું કઠિન જણાય. કૌટુંબિક સંબંધો આજે સાધારણ જણાય છે. જો કે અંગત સંબંધોમાં આજે ઉષ્મામાં વધારો થાય અને પ્રેમી તરફથી ખૂબ જ સારો સાથ સહકાર પ્રાપ્ત થઈ શકે છે. સિંહ રાશિવાળાઓ માટે તરફેણદાયક સમય અટકી અને સર્વે બાબતોએ વિપરીત પરિસ્થિતિઓનું નિર્માણ થાય તેમ જણાય છે. સૌથી વધુ અસર આજે આરોગ્યને થઈ શકે છે. બેધ્યાન રહેવાથી અકસ્માતે તમે શારીરિક નુકસાન પણ કરી બેસો. જીવનસાથી કે પ્રેમી સાથે જે અદમ્ય આકર્ષણ હતું તે કોઈ કારણસર ઝઘડા કંકાસમાં ન પરિણમે તેનું ધ્યાન રાખજો. તમારા તરફથી સમજ કેળવી અને શાંતિ રાખવાનો પ્રયત્ન કરવો. ઘરના સભ્યો સાથે પણ સંકલન જાળવવું આજે અઘરું અનુભવાય.
સામાજિક બાબતોએ વ્યવહારમાં આજે સચેત રહેજો. કોઈ સગા તરફથી માનહાનિ જેવા પ્રયત્નો થઈ શકે છે. વ્યાપારિક બાબતોએ સમય સાધારણ રહેશે. કામકાજમાં ભાગદોડ વધી શકે. નોકરીમાં જવાબદારી પૂર્ણ કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડે. સાથે વ્યવસ્થાપન તંત્ર તરફથી પણ કામ બાબત દબાણ આજે વધી શકે છે. કન્યા રાશિવાળાઓને પ્રતિકૂળતાઓ દૂર થઈ અને સર્વે બાબતોએ કોસ્મો પાવર વધી રહ્યો છે. આરોગ્યમાં નબળાઈ આવી હોય તો તે દૂર થશે અને સ્વાસ્થ્ય સુધરશે. આજે તમારી કાર્યક્ષમતામાં પણ સારો વધારો થશે. વ્યાપારમાં આર્થિક દ્રષ્ટિએ જો કોઈ જોખમ લીધું હોય તો તે આજે લાભકારક નીવડી શકે છે. નોકરી ક્ષેત્રે માનસિક સજાગતામાં વધારા સાથે બુદ્ધિપૂર્વક સારું પ્રદર્શન કરી શકશો. વિદ્યાર્થીઓ માટે પણ ભણતરમાં પ્રગતિ માટે આજનો સમય ખૂબ જ સારો જણાય છે. ઘરમાં કોઈ કારણસર ઉગ્રતા કે મતભેદ ઉત્પન્ન થયા હોય તો તે દૂર થઈ શકે, તો આ માટે પ્રયત્ન જરૂર કરજો. ઘરના સભ્યો સાથે મનોરંજનનું પણ સફળ આયોજન થઈ શકે છે. આજના સમયમાં પ્રેમ સંબંધો માટે તમારું મન વધુ ઢળેલું રહે. પ્રેમી તરફથી પણ આજે એવો જ સુંદર પ્રતિભાવ મળી શકે છે. આત્મીયમાં આત્મીયતામાં વધારા સાથે આજનો સમય પ્રેમી સાથે આનંદદાયક પસાર થઈ શકે. તુલા રાશિના જાતકોને સર્વે બાબતોએ આજે અચાનક અવરોધોનો સામનો કરવો પડે. અણધાર્યા વિપરીત સંજોગો તમને વિચલિત કરી મૂકે. કામ ધંધામાં પ્રગતિ અટકી જાય અને ખર્ચ વધે. નિવેશ કરેલી સંપત્તિમાં આજે ઘટાડો કે વ્યાપારમાં નુકસાન પણ જોવા મળે. નોકરીમાં પ્રવાસ કે ભાગદોડ કરશો આજે વ્યર્થ નીવડે. સંસ્થા તરફથી ટેકો મળવાને બદલે આજે ઠપકો કે અપમાન પણ સહન કરવું પડે. સ્વાસ્થ્યમાં ઉણપ આવે, હૃદય સંબંધિત સમસ્યા આવી શકે છે, તો આ બાબત કાળજી લેવી. ઘરમાં માતા વિશે કે તેમના સ્વાસ્થ્ય બાબત પણ સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. પિતા કે જીવનસાથી તરફથી પણ સાથ મળવાને બદલે આજે પરેશાનીઓમાં વધારો થયાનો અનુભવ થઈ શકે. પ્રેમ સંબંધોમાં ઉષ્મા ઓસરી ગયાની લાગણી થાય અને પ્રેમી તમારી લાગણીઓ સમજવામાં જાણે તેમને રસ જ નથી તેવો અનુભવ થઈ શકે.
વૃશ્ચિક રાશિવાળા માટે આજનો સમય મિશ્ર પરિણામદાયી બની રહે તેમ જણાય છે. વ્યાવસાયિક ક્ષેત્રે ખર્ચાળ થઈ નવા ખર્ચા થઈ શકે છે. નવા પ્રયોગો કરવા માટે નાણાંનો વ્યય થઈ શકે. પ્રતિસ્પર્ધીઓથી પણ આજે સાવધ રહેજો. નોકરીમાં સમય આજે મધ્યમ પસાર થાય. તમને જોઈતી તરફેણ ન મળે અને સોંપવામાં આવેલી જવાબદારીઓમાં આજે બને ત્યાં સુધી જોખમી નિર્ણય ન લેતા. સ્વાસ્થ્ય આજે સામાન્ય જળવાઈ રહેશે. કામકાજને લીધે જો થાક વર્તાય તો આહારમાં ધ્યાન રાખજો. ઘરના સભ્યો, મિત્રો, સગાઓ તરફથી હજુ પણ જે સાથ અને સહાય મળે છે તે મળતો હતો તે મેળવવા માટે આજે થોડી મહેનત કરવી પડશે. સંબંધોમાં સ્થિરતા અને સંતુલન જાળવવા આજે પ્રયત્ન પણ કરવો પડે. પ્રેમી તરફ આજે આકર્ષણ વધી શકે છે અને તેમને આકર્ષવા માટે આનંદદાયક પ્રસંગનું આયોજન પણ કરી રહેશો. આ વિષયમાં તમારા સર્વે પ્રયત્નો સફળ રહી શકે છે. ધનુ રાશિવાળા માટે આજનો સમય એકંદરે સામાન્ય અને શાંતિથી પસાર થાય તેવો જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. વ્યાપારિક પ્રગતિ આજે યથાવત બની રહેશે. તમારી બુદ્ધિમત્તાનો ઉપયોગ કરી અને વ્યાવસાયિક આવક તેમજ વ્યાપારમાં વૃદ્ધિ અને વધારો સાધી શકશો. નોકરીમાં આજે પ્રગતિ ધીમી પડી શકે છે. સમય સાધારણ રહે. ઉપરી અધિકારી સાથે આજે વિનમ્રતાથી વ્યવહાર જાળવી અને પરિપક્વતાથી વર્તન જાળવી રાખજો. ઘર કુટુંબ માટે આજે સમય ફાળવી ન શકો અથવા તેમને જરૂરી સહ તેમના તરફથી જરૂરી સહકાર પ્રાપ્ત કરવા આજે વધુ મહેનત કરવી પડે. સામાજિક દ્રષ્ટિએ સંબંધો સામાન્ય જળવાઈ રહેશે. પ્રેમી તરફ આકર્ષણ હોવા છતાં આજે અકળ કારણોસર લાગણીઓને વ્યક્ત કરવા અથવા સમજવામાં થાપ ખાઈ શકો છો. જો કે પ્રેમ સંબંધો પણ આજે સારા સચવાઈ જશે. અને હવે જોઈએ મકર રાશિ. કોસ્મો પાવરની દ્રષ્ટિએ આકસ્મિક રીતે આવેલા અત્યંત વિપરીત સમયમાં આજે પરિવર્તન આવે અને દરેક પ્રતિકૂળતાઓ દૂર થાય. સર્વે બાબતોએ પરિસ્થિતિ સામાન્ય બની શકે છે. પ્રેમ સંબંધોમાં આજે સફળતા પણ મળી શકશે. સ્વાસ્થ્યમાં જો ઉણપ આવી હોય તો સ્થિતિ ફરીથી સામાન્ય બને. વ્યાપારમાં ખર્ચમાં કાબુ આવે અને વ્યાવસાયિક સ્થિતિઓ પર ફરીથી પૂર્ણ નિયંત્રણ સાધી શકશો.
જો કે આકસ્મિક રીતે થયેલા નુકસાન કે અડચણો ઊભી થઈ હોય તો તેને દૂર કરવા મહેનત કરવી પડશે. નોકરીના સ્થળે કોઈ વિરોધ કે શત્રુઓ તરફથી કોઈ સમસ્યા ઊભી કરવામાં આવી હોય તો તે આજે ઉકેલી શકશો. કામકાજ સ્થિરતા સાથે આગળ વધશે. કૌટુંબિક સંબંધો સામાન્ય બની રહે. ઘર અને સમાજમાં જો કોઈ મતભેદ કે મન મનદુખ થયું હોય તો તે દૂર થઈ શકે તે માટે જરૂર પ્રયત્ન કરજો. પ્રેમ સંબંધોમાં જો અંતર આવ્યું હોય તો ત્યાં પણ પ્રયત્ન કરશો. પ્રેમી સાથે આજે આત્મીયતા વધી શકે છે અને સારા સંકલન સાથે સુંદર સમય પસાર થઈ શકે છે. કુંભ રાશિના જાતકોની પરિસ્થિતિઓમાં આજે પરિવર્તન આવી અને સાનુકૂળતા વિપરીતતામાં પરિણમે. જે વિશ્વાસ અને સહકારથી તમે પ્રગતિ કરી રહ્યા હતા તેમાં આજે અડચણો ઉત્પન્ન થાય. વ્યાપારમાં ન ધારેલી સમસ્યા ઊભી થઈ શકે છે. કાયદાકીય રીતે અસ્વીકાર્ય અનૈતિક કાર્યોમાં છળકપટથી પણ તમે ફસાઈ શકો છો. આજનો દિવસ આવી બાબતોએ સચેત રહેજો. આવી ઘટના નોકરી ક્ષેત્રે પણ બની શકે છે. આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ આજે ઉત્પન્ન થઈ શકે છે. ઉતાવળમાં કે માનસિક મૂંઝવણના પ્રભાવમાં શારીરિક હાનિ પોતાને ન કરી બેસો તેનું ધ્યાન રાખજો. ઘરના સભ્યો સાથે સંબંધો મધ્યમ જળવાઈ રહેશે, પણ સૌનું મન જળવાઈ રહે તે પ્રમાણેનું વર્તન જાળવી રાખજો. પ્રેમી કે જીવનસાથી સાથે આજે વણજોઈતી ચર્ચા ટાળજો. નાહક આવી ચર્ચા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. મીન રાશિના જાતકો માટે આજનો સમય પણ પ્રગતિકારક જણાય છે. આવા સાનુકૂળ સમયનો લાભ પ્રાપ્ત કરવા માટે આજે તમારું ધ્યાન કારકિર્દી તરફ વધુ કેન્દ્રિત રહી શકે છે. વ્યાપારમાં ઉત્તરોત્તર વૃદ્ધિ અને આવકમાં વધારો નોંધાઈ શકે છે. નોકરીમાં જવાબદારી પૂર્ણ કરી અને કારકિર્દીને લાભદાયક પ્રગતિ પણ સાધી શકશો. એકંદરે વ્યાવસાયિક વિષયોમાં આજે તમારું બૌદ્ધિક કૌશલ્ય ખીલી ઉઠે અને સર્વે વિષયોએ લાભદાયી ફળ સમયની તરફેણ તમને પ્રદાન કરી શકે છે. પ્રગતિ સાધવા માટે આજે સ્વાસ્થ્યનો સથવારો પણ મળી રહેશે. અંગત સંબંધો પરથી આજે ધ્યાન બેધ્યાન થશે. આવું થાય તો જીવન સાથી કે પ્રેમીને તમારી હાજરી કે લાગણીની ઉણપ ન વર્તાય તેનું ધ્યાન રાખશો, જેથી સંબંધો સચવાઈ રહેશે. આ ઉપરાંત ઘરના સભ્યો, મિત્રો તરફથી આવશ્યક તરફેણ તો મળતી જ રહેશે.
તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.